ખેડબ્રહ્માના આગિયા ગામે દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો સુવર્ણ જયંતી મહોત્સવ ઉજવાયો. પ્રસંગની શરૂઆત સ્વાગત ગીતથી સાબરડેરીના ચેરમેન સહિત તમામ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ફૂલહાર, શાલ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. સાબરડેરીના ચેરમેન શામલભાઈ પટેલ, સાબરકાંઠા જિલ્લા સહકારી સંઘના ચેરમેન જશુભાઈ પટેલ, જિલ્લા ખરીદ વેચાણ સંઘના ચેરમેન જેઠાભાઈ પટેલ, સાબરડેરીના વાઇસ ચેરમેન બ્રિજેશભાઈ પટેલ, ખેડબ્રહ્મા એપીએમસીના ચેરમેન અમૃતભાઈ પટેલ, સાબરડેરીના ડિરેક્ટર રામાભાઈ પટેલ, સહકારી જીન ખેડબ્રહ્માના ચેરમેન પરસોત્તમભાઈ પટેલ, સાબરકાંઠા બેંકના ડિરેક્ટર ગોપાલભાઈ, સાબરડેરીના મેનેજિંગ ડિરેક્ટર સુભાષભાઈ પટેલ તથા ખેડબ્રહ્મા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અશ્વિનભાઈ કોટવાલ વગેરે કાર્યક્રમમાં હાજરી આપી કાર્યક્રમને શોભાવ્યો હતો. દૂધ મંડળીના સુવર્ણ જયંતિ મહોત્સવ પ્રસંગે ખૂબ ખૂબ ધન્ય આગિયા દૂધ મંડળી દ્વારા સેક્રેટરીનું અભિવાદન કરવામાં આવ્યું. પશુ દવાખાના પૂર્વ ડોક્ટર શ્રીઓને અભિવાદન આપવામાં આવ્યું. વર્તમાન કર્મચારીઓનું અભિવાદન આપવામાં આવ્યું અને છેલ્લા પાંચ વર્ષમાં સૌથી વધુ દૂધ ભરાવનાર એકથી અગિયાર નંબર સુધીની બહેનોનું અભિવાદન અને સન્માન કરવામાં આવ્યું. Chairman Jashubhai Patel, vice chairman Pravinsinh Vaghela, secretary Shaileshbhai Patel તથા તમામ કારોબારી સભ્યશ્રીઓ દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું હતું. વસ્તાભાઈ પટેલ, ખેડ.
આજે દૂધ ઉત્પાદક સહકારી મંડળી આગિયાના પચાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આપણે સૌ મળ્યા છીએ. આ ભારત વર્ષની આપણી એક પરંપરા રહી છે, અતિથિ દેવો ભવ. એમ કહેવાય કે શબ્દ એક શોધો તો સંહિતા નીકળે એમ છે. શબ્દ એક શોધો તો સંહિતા નીકળે એમ છે. કૂવો એક ખોદો તો સરિતા નીકળે એમ છે. જનક જેવા આવીને હળ હાકે તો હજુ એ સીતા નીકળે એમ છે. સાવ અલગ તાસીર છે આ ભૂમિની, મહાભારત વાવોને ગીતા નીકળે એમ છે.